એટલે મેં કીધું મને નહી
એટલે આ પૂછે, મેં કીધું અમાર બેની જોડે થાય ને એમ, એને એકલાને ખાઈ લેવું જ બધું.
એટલે પછી
ના દેવાંગભાઈ, આમાં બીજો કઈ કામ ધંધો નહીં. અચ્છા પરેશભાઈ, આપ રેલવે में हो.
ચાલો.
મહેન્દ્રસિંહ બાપુ મજામાં? કેમ છો? જય માતાજી. હા હા બાપુ, કઈ નહીં કહું. ઓ એમ દેવાંગભાઈ. હા હા ગિરી બાપુ, સૌથી સારામાં સારું છે. દેશી ગાયનું ગૌમૂત્ર એકદમ લાભદાયક છે.
એનાથી કેન્સર પણ મટે છે, ખબર?
હેલો કિંગ વિજુ. આ કોણ ચાઇનીઝ આવ્યું? અચ્છા, કિંગ વિજુ લખ્યું છે. સોરી હો ભાઈ, વિજુભાઈ, સોરી સોરી. અચ્છા, તમે ગુજરાતમાં જ છો, પણ સોરી, મને મેં ભેગું વાંચ્યું ને એટલે કિંગ વિજુ લખેલું છે, કુંફુ લખેલું છે એટલે હો. મહેન્દ્રસિંહ, કેમ છો? મજામાં? જય માતાજી. બોલો બોલો. સોરી હો વિજુભાઈ, જોડે વાંચી લીધું એટલે.
એમને એ યુટ્યુબમાં આઈડી હશે એમની.
દિલીપભાઈ ડેર, દિલીપભાઈ મજામાં? કેમ છો? હુકુમસિંહ, જય માતાજી બાપુ. વિજુભાઈ, ગુજરાત ગુજરાતમાં ક્યાંથી છો વિજુભાઈ? હમ દેવાંગ કામ ધંધો કરવા ગયો. દિલીપભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગિરીશભાઈ, હેલો બ્રધર, અમદાવાદ લાઈક કર દિયા, thank you Girishbhai, like કરવા માટે આભાર.
Thank you like કરવા માટે.
અમે એકદમ મજા.
મુકુંદસિંહ, કેમ છો? મજામાં, તમે પણ? જય દ્વારકાધીશ.
રાપર.
અચ્છા, વિજુભાઈ રાપર છો, welcome welcome.
હમ.
બાપુ, કયો વાત ભાગ્યો બાપુ તમારો? કેમ ગુડ નાઇટ યાર, હમણાં તો આયા.
ગોળીઓ લેવાનું બંધ કરી.
ચંદ્રસિંહ બાપુ, આપડે બીજી એક ચેનલ બનાવી છે, બે ચેનલો છે આપડે. નીચે પિન કરી, આહિર રવિભાઈ અને પ્રીતપુરી, પ્રીત ચોપન સાહીઠ.
જતા રે.
સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.
થઈ જવા કેટલા વાગે જો?
સાડા બાર જ થાય છે. બધા વહેલા વહેલા હોઈ ગયા લાગે છે. શું શું જતા રહ્યા પઈ પાવ કે શું બાપુ, આવું ના ચાલે.
આ આગલી સ્કીમ ક્યાં કરી તમે?
વાહ, અટક કેવી રીતના આવે?